ખ્રિસ્તી ઈસુમાં આપ સર્વોનો હું રમેશ તથા રૂથ અમારી આ Gujarati Bible Reading પર ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ અને આપનો આવકાર કરીએ છીએ. વિશેષ વધુને વધુ લોકો પિતા બાપના વચનો સાંભળે, વાંચે અને પિતા બાપની ગમ ફરે તેના એક નમ્ર પ્રયાસ રૂપે અમે આ ચેનલની શરૂઆત કરી છે. અત્યાર સુધી ઘણા લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, લાઈક આપી છે. તમામ લોકોનો આભાર માનીએ અને હજુ વધુ ને વધુ લોકો સુધી આ વચનો પહોંચે તેને માટે અમે તમારા સાથ સહકારની અપેક્ષા રાખીએ છીએ. ચલો આજના વચનોમાં જોઈશું, એ પહેલાં એક ટૂંકી પ્રાર્થના કરીશું. જીવંત પિતા બાપ, તમારો આભાર માનીએ છીએ, તમને ધન્યવાદ આપીએ છીએ કે આ તમારા જીવંત વચનો વાંચવાને માટે તમે અમોને જ્યાં તક આપી, આ જીવંત વચનો ઘણા લોકો સુધી પહોંચે, પૃથ્વીના છેડે છેડે પહોંચે અને કોઈ પણ આત્મા નાશમાં ન જાય તેને માટે તમારા દ્વારા અમોને આપવામાં આવ્યા છે. ત્યારે પિતા બાપ, આ વચનોને તમે પૃથ્વીના ખૂણે ખૂણે પહોંચાડો અને તમારા લોકોને બચાવો. તમારા હાથોમાં સોંપતા અમારી આ વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો ને તેને માન્ય કરો પિતા.
આમીન.
આમીન. એસ્તેરનું પુસ્તક અને તેનો નવમો અધ્યાય. હવે બારમા માસને એટલે અદાર માસને તેરમે દિવસે રાજાની આજ્ઞાનો તથા તેના હુકમનો અમલ કરવાનો વખત નજીક આવ્યો. તે દિવસે તો યહૂદીઓના શત્રુઓએ તેઓ ઉપર સત્તા મેળવવાની આશા રાખી હતી, પરંતુ તેથી ઉલટું એમ બન્યું કે યહૂદીઓએ જ પોતાના વેરીઓ ઉપર સત્તા મેળવી. તે દિવસે અહાશ્વેરોશ રાજાના સર્વ પ્રાંતોમાં યહૂદીઓ પોતપોતાના નગરોમાં એકત્ર થયા, જેથી તેઓનું નુકસાન કરવાની જેઓ કોશિશ કરતા હતા તેઓના ઉપર તેઓ હાથ નાખે.
તેઓની સામે કોઈ ટકી શક્યો નહીં, કેમ કે તેઓનો ડર તે સર્વ લોકોને લાગ્યો હતો. પ્રાંતોના સર્વ સરદારો, અમલદારો તથા સૂબાઓ તથા રાજાના કારભારીઓએ યહૂદીઓને સહાય કરી, કેમ કે મોર્દખાઈની તેઓને બીક લાગતી હતી. મોર્દખાઈ રાજાના મહેલમાં ઉચ્ચ પદ પર નિમાયો હતો અને તેની કીર્તિ સર્વ પ્રાંતોમાં પ્રસરી ગઈ હતી, કેમ કે મોર્દખાઈની સત્તા દિવસે દિવસે વધતી ગઈ. યહૂદીઓએ પોતાના સર્વ શત્રુઓનો તલવારથી સંહાર કરીને તેમનો નાશ કર્યો અને પોતાના દ્વેષીઓ સાથે પોતાની મરજીમાં આવે તેમ વર્તન ચલાવ્યું. સુસાના મહેલમાં યહૂદીઓએ પાંચસો માણસોને મારી નાખીને તેઓનો નાશ કર્યો. પારસંદાથાને, દલફોનને, આસ્પાથાને, પોરાથાને, અદાલિયાને, અરીદાથાને, પારમાસતાને, અરીસાઈને, અરીદાઈને તથા વાયઝાથાને, એટલે યહૂદીઓના વેરી હમ્માદાથાના દસે પુત્રોને તેઓએ મારી નાખ્યા, પણ લૂંટ પર તેઓએ હાથ નાખ્યો નહીં. તે જ દિવસે સુસાના મહેલમાં જેઓને મારી નાખવામાં આવ્યા હતા તેઓની સંખ્યા રાજાને જાહેર કરવામાં આવી. રાજાએ એસ્તર રાણીને કહ્યું, સુસાના મહેલમાં યહૂદીઓએ પાંચસો માણસોને તથા હામાનના દસે પુત્રોને મારી નાખીને તેમનો નાશ કર્યો છે, તો મારા બાકીના બીજા પ્રાંતોમાં તેઓએ કોણ જાણે શું કર્યું હશે? હવે તારી શી અરજ છે? તે તને બક્ષવામાં આવશે. બીજી તારી શી વિનંતી છે? તે પણ મંજૂર કરાશે. ત્યારે એસ્તરે તેને કહ્યું, જો આપની મરજી હોય તો સુસામાં જે યહૂદીઓ છે તેઓને આજના હુકમ પ્રમાણે કાલે કરવા દેવું જોઈએ. વળી હામાનના દસે પુત્રોને ફાંસીએ ટાંગવા જોઈએ.
રાજાએ તે પ્રમાણે કરવાની આજ્ઞા આપી અને સુસામાં એવો હુકમ પ્રગટ કરવામાં આવ્યો અને હામાનના દસે પુત્રોને તેઓએ ફાંસી આપી. સુસામાંના યહૂદીઓ અદાર માસને ચૌદમે દિવસે પણ એકત્ર થયા. તેઓએ સુસામાં ત્રણસો માણસોને મારી નાખ્યા, પણ લૂંટ પર તેઓએ હાથ નાખ્યો નહીં. બીજા જે યહૂદીઓ રાજાના પ્રાંતોમાં હતા તેઓ એકઠા થઈને પોતાના જીવ બચાવવા માટે સામા થયા. પોતાના શત્રુઓ ઉપર તેઓએ વેર વાળ્યું અને તેઓમાંના પંચોતેર હજારને તેઓએ મારી નાખ્યા, પણ લૂંટ પર તેઓએ હાથ નાખ્યો નહીં. અદાર માસને તેરમે દિવસે એવું બન્યું અને તેને ચૌદમે દિવસે તેઓએ આરામ ભોગવીને તેને મિજબાનીના તથા આનંદના દિવસ તરીકે ઉજવ્યો. પણ સુસામાના યહૂદીઓ તેની તેરમીએ તથા તેની ચૌદમીએ એકત્ર થયા અને તેની પંદરમીએ તેઓએ આરામ ભોગવીને તેને મિજબાનીના તથા આનંદના દિવસ તરીકે ઉજવ્યો. એ કારણથી ગામડાના જે યહૂદીઓ કોટ વગરના કસબાઓમાં રહે છે તેઓ અદાર માસના ચૌદમા દિવસને આનંદોત્સવના, મિજબાનીના અને એકબીજા ઉપર ભેટો મોકલવાના દિવસ તરીકે પાળે છે. પુરીમ પર્વની સ્થાપના. મોર્દખાએ અહાશ્વેરોશ રાજાના પાસેના તેમજ દૂરના સર્વ પ્રાંતોના સર્વ યહૂદીઓ પર લેખિત હુકમ મોકલ્યો. અદાર માસને ચૌદમે તથા પંદરમે દિવસે તમારે વર્ષો વર્ષ તહેવાર પાળવા, કેમ કે તે દિવસોમાં યહૂદીઓને તેમના શત્રુઓ તરફથી નિરાંત વળી હતી અને તે માસ તેઓને માટે ખેદને બદલે આનંદનો તથા શોકને બદલે હર્ષનો થઈ ગયો હતો. તમારે તે દિવસોને મિજબાનીના તથા આનંદના અને એકબીજા ઉપર ભેટો મોકલવાના અને દરિદ્રને દાન આપવાના દિવસો ગણવા. તેઓએ પોતે જે કરવા માંડ્યું હતું તથા મોર્દખાએ તેઓ પર જે લખ્યું હતું તે પ્રમાણે કરવાનું યહૂદીઓએ માથે લીધું.
કેમ કે સર્વ યહૂદીઓના શત્રુ અગાગી હમ્માદાથાના પુત્ર હામાને યહૂદીઓનો નાશ કરવાની પેરવી કરી હતી અને તેઓનો સંહાર કરીને તેઓનો નાશ કરવા માટે પૂર એટલે ચિઠ્ઠીઓ નાખી હતી. પણ જ્યારે તે વાતની ખબર રાજાને પડી ત્યારે તેણે પત્રો દ્વારા આજ્ઞા કરી કે તેણે જે દુષ્ટ યોજના યહૂદીઓ વિરુદ્ધ યોજી હતી તેને ઉથલાવીને તે યોજનાનો તે પોતે ભોગ થઈ પડે તેમ કરવું અને તેને તથા તેના પુત્રોને ફાંસી આપવી. આ કારણથી તેઓએ તે દિવસોનું પૂર ઉપરથી પૂરીમ નામ પાડ્યું છે. એથી એ પત્રના સર્વ વચનોને લીધે તથા આ બાબત વિશે જે તેઓએ જોયું હતું તથા તેઓ પર જે આવી પડ્યું હતું તેને લીધે યહૂદીઓએ ઠરાવ કરીને પોતાને માટે, પોતાના સંતાનોને માટે તથા પોતાની સાથે ભળી ગયેલા સર્વજનોને માટે એવી અડગ પ્રતિજ્ઞા લીધી કે દર વર્ષે એ બે દિવસોએ લેખ પ્રમાણે તથા ઠરાવેલા વખત પ્રમાણે અમારે તહેવાર પાળવા. એ દિવસોને વંશ પરંપરા દરેક કુટુંબમાં, દરેક પ્રાંતમાં તથા દરેક નગરમાં યાદ રાખીને પાળવા. એ પૂરીમના દિવસો યહૂદીઓમાંથી વિસરાઈ ન જાય અને તેઓના વંશજોમાંથી તેઓનું વિસ્મરણ ન થાય. ત્યાર પછી પૂરીમ વિશે આ બીજો પત્ર મંજૂર થાય માટે અબીહાઇલની પુત્રી એસ્તેર રાણીએ તથા યહૂદી મોર્દખાએ પૂર્ણ અધિકારથી તે લખ્યો. અને તેણે અહાશ્વેરોશના રાજ્યના એકસો સત્તાવીસ પ્રાંતોમાંના સર્વ યહૂદીઓ પર શાંતિદાયક પ્રમાણભૂત પત્રો મોકલ્યા કે જેમ યહૂદી મોર્દખાએ તથા એસ્તેર રાણીએ તેઓને આજ્ઞા આપી હતી અને જેમ તેઓએ પોતાને માટે તથા પોતાના સંતાનોને માટે ઉપવાસની તથા પોતાના વિલાપની બાબતમાં ઠરાવ કર્યો હતો તે પ્રમાણે પૂરીમના એ દિવસો તેઓને ઠરાવેલ સમયે પાળવાનો નિયમ કાયમ કરવામાં આવે.
એસ્તરની આજ્ઞાથી પૂરીમની આ બાબતો કાયમ રાખવામાં આવી અને પુસ્તકમાં તેની નોંધ રાખવામાં આવી. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વચનોને આશીર્વાદિત પણ કરો.
પ્રાર્થના કરીએ. હે પરમ ઊંચામાં પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, અમારી રક્ષા કરો છો, પુષ્કળ આશીષ અને કૃપા આપો છો. એ સર્વ માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે પ્રત્યેક જગ્યાએ બાપ તમારી હાજરી આપો અને વધુ ને વધુ તમને લોકો ઓળખે અને તમને માન મહિમા અને ગૌરવ મળે એવું તમે થવા દેજો. તમે જે અત્યારે અમને સુંદર તક આપી છે તમારા પવિત્ર અને જીવંત વચનો વાંચવાની માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે બાપ, આ તમારા વચનો પર પુષ્કળ આશીષની કૃપા વરસાવો બાપ, અને આ વચનો જે તમારા દીકરા દીકરીઓ સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો અને કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. આ તમારા બાળકોને પ્રભુ પુષ્કળ આશીષ અને કૃપા આપો, એમના જે કંઈ જરૂર હોય તો એ સગળી તમે પૂરી કરો. જે લોકો બીમાર છે અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને અમે તમારી પાસે લાવીએ છીએ. ઘણા ઘરમાં હશે, ઘણા હોસ્પિટલમાં હશે, ત્યારે બાપ એક એકની તમે મુલાકાત લો અને તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે લોકો હોસ્પિટલમાં છે એ લોકોના ડૉક્ટરોના હાથ તમે બનો પ્રભુ. ઇન્જેક્શન, દવાઓ પર તમારા આશીષ અને કૃપા આપો અને જલ્દી લોકો સાજા થાય અને તમારો મહિમા કરતા જાય એવું તમે થવા દેજો. જ્યાં પ્રભુ પિતા વરસાદ છે, ગરમી છે, પુષ્કળ પ્રભુ પિતા લડાઈઓ અને બધું ચાલી રહ્યું છે, ત્યારે પ્રભુ પિતા તો તમારા આવવાની નિશાની છે પ્રભુ. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ અમે જાગતા રહીને પ્રાર્થના કરીએ કે અમે પરીક્ષણમાં ન પડીએ. એ માટે પ્રભુ તમે અમારી સહાયને મદદ કરો. તમારું આવું એટલું બધું નજીક થઈ રહ્યું છે પ્રભુ, કાંઈ જે બધા વાના થઈ રહ્યા છે પ્રભુ, એ તો તમારી આવવાની નિશાની છે. ત્યારે પ્રભુ પિતા તમે આવો ત્યારે અમે તમને મળવાની તૈયાર રહીએ અને અમારી કુપીનું તેલ અમે હંમેશા ભરી રાખીએ અને ખૂટે નહીં પ્રભુ, પણ અમારા દીવા પણ પ્રભુ પિતા અમે આત્મિક રીતે પણ અમે એને સળગતા રાખીએ. એ માટે પ્રભુ તમે અમારી સહાયને મદદ કરજો, કારણ કે અમે પ્રભુ પિતા નબળા બાળકો છે બાપ, અમે પ્રભુ પિતા પાપ વારંવાર કરતા હોઈએ છીએ, તો બાપ તમે અમારી સહાયની મદદ કરો છો, અમને પ્રભુ પિતા તમે બચાવી લો છો. એ સર્વ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. શૈતાન અને શૈતાનિક વાનાથી પ્રભુ અમારું રક્ષણ કરજો. જે લોકોને પાત્રો નથી એવા જુવાન દીકરા દીકરીઓ માટે માગીએ છીએ પ્રભુ કે તમે યોગ્ય પાત્ર પૂરો પાડી આપો. જે લોકોને બાળકો નથી એ લોકોને પણ તમે બાળકો પૂરા પાડો.
જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે સર્વત્ર જગ્યાએ પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા વરસાવો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારા પાપ ગુના પ્રદને ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો. આમીન.
આમેન, આમેન.